તો બસ અહીંયા આપણે ખાડો પડી ગયો છે બહુ મોટો જબર. આ શ્રીરામ મોબાઈલ છે એક્ઝેક્ટ એને મસ્ત મજાનો બાબલો થઈ ગયો ને. યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો આપણે નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજનો બ્લોગમાં તમને છે ને દેખાડીશ કે મેં તમને આની પહેલાંના બ્લોગમાં મેં વાત કરી હતી કે આપણે રસ્તામાં બધે પાણી ભરાઈ ગયા હોય બહુ ધ્યાન રાખવું પડે. તો એ ધ્યાન શેનું રાખવાનું છે તે હું તમને થોડી જ વાર પછી તમને દેખાડીશ, પણ બ્લોગમાં કન્ટિન્યુ તમે બન્યા રહો. તો જે જાગી ગયા છે એ ગુડ બધા મિત્રોને તો આપણા તરફથી બધાને ગુડ મોર્નિંગ. અને ચા પાણી નાસ્તો બધું નાસ્તો ને બધું બાકી છે, એટલે નાસ્તો કરીને પછી થોડી જ વારમાં આપણે હું તમને દેખાડીશ. એક બહુ મોટી ઘટના બની ગઈ છે, તો હું તમને દેખાડું. તો બસ આપણે ચા પાણી નાસ્તો થઈ ગયો છે અને હવે છે ને કારખાના જવાનો ટાઈમ થઈ ગયો છે, આઠ વાગી ગયા છે. બસ હવે ભાગીએ કારખાને.
A few moments later.
બપોરના વાગ્યા છે બાર ને આપણે જમવા જવાનો ટાઈમ થઈ ગયો છે ને જો આપણે નીકળી ગયા છે જમવા. તો બસ અહીંયા આપણે ખાડો પડી ગયો છે બહુ મોટો જબર. એના એના તમે વીડિયો જોવો, હું તમને થોડીક વાર જોવો તમે વીડિયો, હું આગળ નાખું. આ શ્રીરામ મોબાઈલ છે એક્ઝેક્ટ એની સામે. ગયા વર્ષે ને અને આના આગલા વર્ષે પણ અહીંયા ખાડો પડી ગયો છે, બહુ મોટો ખાડો પડ્યો. ત્યારે તો આમ મોટો જબર હતો, પણ આ વખતે નાનો અમથો આ ખાડો તમને નાનો અમથો લાગે અત્યારે વિડીયોમાં, પણ આમાં ગાડી હોતા આખો માણસ હમાય જાય એવડો ખાડો છે. તો બસ અહીંયાનો ખાડો કેવો બહુ મોટો પડી ગયેલો હતો. એનું કારણ હતું કે ગયા વર્ષે ને ઓલા વર્ષેથી અહીંયા મોટો ખાડો પડી ગયો. ગટર લાઈન છે ને એમાં આપણે ઊંચો હાથ કરીને હાલ્યા જતા હોય ને તો અડી નહીં, અડી ન હોય કે ને એટલી તો ઊંડી ગટર છે અને આવડી મોટી ગટર છે, એમાં બહુ ખાસ ધ્યાન રાખવું પડે. ગાડી લઈને જતા હોય ને અચાનક પાણી ભરેલું હોય ને આપણને ખબર જ ન પડે, અને ખાડામાં આખે આખી ગાડી માણસ બધું વીવી જાય એવા ખાડા છે ગટર લાઈનના. એવું બહુ ધ્યાન રાખવું પડે એટલા માટે. હવે અમારું જમવાનું તૈયાર થઈ ગયું છે. આ છે દૂધીનું શાક, રોટલી આજ બની છે અને મરચાંની છાશ. તો બસ વાગ્યા છે બે અને આપણે જવાનું છે કારખાને. તો ચાલો ત્યારે.
A few moments later.
તો બસ આઠ વાગી ગયા ને આપણું કામ પૂરું, અને હવે નીકળી ગયા છે રૂમ તરફ. બટાટાનું શાક બની ગયું છે, બાજરીનો રોટલો અને ખીચડી, આવું છે જમવાનું. અને હવે વાળું બાળું કરી દઈએ, ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયું છે. તો વાળું કરી લઈએ હવે. જો આપણે ઓલો ખાડો હતો ને, અહીંયા કામ ચાલુ છે શ્રીરામ મોબાઈલની સામે. જોવો તમે, તો બસ એ આવા આગળ રિપેરિંગ થઈ જવાનું. આ છે ખાડો, તો ત્રણ લોકો હમાઈ જાય ને અવડો થઈ ગયો છે. બહુ ઊંડી ખાડો થઈ ગયેલો હતો, ઊંડો ઊંડો. તો હવે આપણે જવાનું છે વાળ કપાવવા, વાળ કપાવવા. અને હવે વટવાનો છે રોડ, બહુ ધ્યાન રાખવું પડશે. તો દિવસે ને દિવસે જો જામ તો જાવ છો. મસ્ત મજાનો બાબલો થઈ ગયો ને, એ આ ભાઈની કમાલ છે. મસ્ત મજાનો બાબલો બનાવી દીધો. આપણે વાળ કપાઈ ગયા ને હવે નીકળી ગયા છે રસ્તા ઉપર પાછા રૂમ તરફ જવા માટે. તો ચલો યાર, નાવાની મજા આવી ગઈ છે. ઠંડુ પાણી હતું અને બાલ બહુ મસ્ત કપાસ આપણા વાળ તો દાઢી બાડી બાબલો થઈ ગયો છે. અને એ મિત્ર છે મારો, એ વાળ કપાવવા જાવ ને એ એમપી સાઈડનો છે ને એ આપણી જેમ ગુજરાતી ભાષા છે ને એમાંથી પ્રોપર આપણી જેવી શીખી ગયો છે. ઝાઝા વર્ષથી અહીંયા કામ કરે ને એટલા માટે. અને વ્લોગને કરવા અહીંયા એન્ડ, હું કરીશ એડિટિંગ. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં યાર. મળીએ પાછા નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.